આ ફોર એવર ફ્રેન્ડ્સ કેટી ગ્રુપ અમારું ગ્રુપ છે. એ અમે મહિલાઓના ઉત્થાન માટે, અ, ધરમપુર જેવા નાના ગામમાં એવું કંઈ જ નથી મહિલાઓ માટે, ઇવન કંઈ નાનું સ્પોર્ટ્સનું બી કંઈ જ નથી, એટલે અમારે અમને વિચાર આવ્યો કે એમના માટે કંઈ કરીએ. ને ઘણું ટેલેન્ટ છુપાયેલું છે ને અમ- અમને એવી ઈચ્છા છે કે આમાંથી ઘણા આગળ જશે જ એમ. ને એવા એવી છોકરીઓ છે કે જે સ્ટેટ લેવલ પર હવે રમશે, એવી એવી તૈયારી થઈ ગઈ છે એ લોકોની.
ફોરેવર ફ્રેન્ડ્સ કીટી ધરમપુર દ્વારા આયોજિત અ, ક્રિકેટ ટુર્નામેન્ટમાંથી અમે અહીંયા બાર વર્ષથી માંડીને સાઠ વર્ષ સુધીના જેટલા બી છે બધા માટે ઓપન ફોર ઓલ રાખ્યું છે. અને અહીંયા હેતુ એક જ છે કે આજે અહીંયાથી ઘણા લોકો રીતે બહાર નથી રમવા જઈ શકતા, પણ અહીંયાથી રમીને જો બહાર જશે અને એ લોકોને કદાચ કંઈ સારો ચાન્સ મળી ગયો તો એ લોકોના ફ્યુચર માટે બી બહુ સારું છે. તો એ જ હેતુથી અમે લોકોએ આ ક્રિકેટનું આયોજન કર્યું.